નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
navsari મહાનગરપાલિકા ભલે બની, પરંતુ અહીંના કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ તો હજુ એના એ જ અને એવા ને એવા જ છે. તેનું ઉદાહરણ આ વિડીયોમાં તમને દેખાઈ રહ્યું છે. જૂના થાના ખાતે હાલ જ નવું સર્કલ બનાવવામાં આવ્યું અને તાત્કાલિક રસ્તાઓ પણ નિર્માણ કરવામાં આવ્યા, પરંતુ આ રસ્તા નિર્માણ કરવામાં કેવી બેદરકારી છે તે તમને દ્રશ્યમાં દેખાય છે. આ ટ્રક રિવર્સ આવી રહી હતી ત્યારે એમાં ભરેલો સામાનને કારણે ટ્રકનું ટાયર આ રીતે ખાડામાં ખૂપી ગયું અને આ ખાડામાં ના કહી શકાય, આ રોડ હતો, બનાવેલો રોડ હતો, એ રોડમાં ખાડો પડી આ રીતે આ ટાયર ખૂપી ગયું. ત્યારે સવાલ એ થાય છે કે navsari મહાનગરપાલિકા બની, પરંતુ આપણે બધાએ તો ભાઈ સાચવવાનું જ, કારણ કે રસ્તામાં ગમે ત્યાં જ રોડ દેખાતો હોય અને એ રોડમાં તમારું વાહન જાય અને વાહન ખૂપી પણ જાય, તમે ખૂપી જાઓ અને ગમે ત્યાં ખાડાએ પડી જાય અને ગમે ત્યાં ભૂવાય પડી જાય, ગમે ત્યાંથી પાઇપો તૂટી જાય અને ગમે ત્યાંથી પાણી આવી જાય. એટલે આપણે ભાઈ સાચવીને રહેવાનું હો ભાઈ.
ગણદેવી તાલુકાના અમલસાડની કન્યા શાળામાં મધ્યાહન ભોજનમાંથી ઈયળ નીકળી. નાયક ફાઉન્ડેશન દ્વારા પૂરું પડાતું ભોજન ફરી વિવાદમાં. અગાઉ પણ ભોજનમાંથી ગરોળી નીકળી. ગણદેવી તાલુકાના અમલસાડ ખાતે આવેલ કન્યા શાળા નંબર એકમાં વિદ્યાર્થીઓને પીરસાયેલ મધ્યાહન ભોજનમાંથી ઈયળ મળી આવતા મધ્યાહન ભોજન યોજના ફરી વિવાદમાં આવી છે. અમલસાડની આ કન્યા શાળામાં બસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીનીઓ મધ્યાહન ભોજન યોજના હેઠળ ભોજન પૂરું પાડવામાં આવે છે, જે અંતર્ગત શનિવારે પણ શાળાની વિદ્યાર્થીઓને ભોજન અપાયું હતું, જેમાં શાળાના ધોરણ ચારમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીના ભોજનમાંથી મૃત જીવાત નીકળી હતી, જેને લઈને શાળાના શિક્ષકોએ તાત્કાલિક જ ભોજનની ગુણવત્તાની ચકાસણી કરી હતી. તેમજ ભોજનમાંથી ઈયળ નીકળતા એસએમસીના અધ્યક્ષે હાલ તો મધ્યાહન ભોજન સ્વીકારવાનું નકાર્યું છે. શાળામાં પણ હવે મધ્યાહન ભોજન ન સ્વીકારવા રજૂઆત કરાઈ છે. સરકારી પ્રાથમિક શાળાઓમાં નાયક ફાઉન્ડેશન દ્વારા મધ્યાહન ભોજન પૂરું પાડવામાં આવે છે. અગાઉ પણ નાયક ફાઉન્ડેશન દ્વારા પૂરું પડાયેલ ભોજનમાં તેમાંથી જીવાત, ગરોળી વગેરે મળી આવ્યા હતા, જેને પગલે નાયક ફાઉન્ડેશન દ્વારા પૂરા પડાતા મધ્યાહન ભોજનની ગુણવત્તા સામે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ નાયક ફાઉન્ડેશન દ્વારા મધ્યાહન ભોજન યોજના હેઠળ પરાયેલ ભોજનમાંથી મૃત ગરોળી નીકળી હતી. અગાઉ પણ ભોજનમાંથી જીવાત નીકળી હોવાના બનાવો બન્યા હોવા છતાં આજ દિન સુધી નાયક ફાઉન્ડેશન સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
ધમડાછા ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રીનો સરપંચ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. જેમ ધન સંચય કરવામાં આવે છે તેમ જળ પણ સંચય કરવું પડશે એવું સી આર પાટીલે જણાવ્યું હતું. અમલસાડના ધમડાછા ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનો સરપંચ સાથેનો સંવાદનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આવનાર દિવસોમાં જળ સંકટના નિવારણ માટે કેન્દ્ર સરકારની યોજનાઓની જાણકારી સાથે જેમ લોકોમાં ધનનો સંચય કરે છે તે જ રીતે હવે જળનો પણ સંચય કરવો પડશે એમ સી આર પાટીલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું. નવસારી અને વલસાડ જિલ્લા માટે જળ વ્યવસ્થાપન હેતુ સાથે રૂપિયા ચોપન કરોડથી વધુની યોજનાઓ બની રહી હોવાનું પણ સાંસદે જણાવ્યું હતું. વાંસદાના આંબાબારી ગામે હોટેલ આત્મીય થ્રી સિક્સટી નાઇનના પ્રાંગણ ખાતે હરિબોધમ યુવા મહોત્સવ અંતર્ગત સંમેલન યોજાયું. સોખડાવાળા હરિપ્રસાદ સ્વામીના જન્મદિવસ નિમિત્તે હરિબોધમ યુવા મહોત્સવ યોજાનાર છે. તે અંતર્ગત હરિચરણ પ્રદેશ વાંસદા તાલુકા ડાંગ જિલ્લાના હરિભક્તોને આમંત્રિત કરવા માટે આંબાબારી હોટેલ આત્મીય થ્રી સિક્સટી નાઇનના પ્રાંગણમાં સંમેલન યોજાયું હતું, જેમાં દસ હજારથી વધારે હરિભક્તો એકત્ર થયા હતા. નવસારી મહાનગરપાલિકા જાહેર થયા બાદ congress એક્શનમાં. કોંગ્રેસે ભાજપના ગઢમાં ગાબડું પાડવામાં સફળતા. શહેરના વિજલપુર વિસ્તારમાં આવેલ વનગંગા સોસાયટીમાં રહેતી પચાસથી વધુ મહિલાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલ, શહેર પ્રમુખ ધર્મેશ માલી અને મહિલા મોરચાના પ્રમુખની ઉપસ્થિતિમાં પચાસથી વધુ મહિલાઓએ કોંગ્રેસમાં જોડાઈ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. મહાનગરપાલિકાની ચૂંટણી આવનાર છે એ પહેલા કોંગ્રેસે સભ્યો જોડવાની રાજનીતિ શરૂ કરી.
Guys, next year we'll be in our boards. We need to find good tuition classes for the same.
True, we can't take risk with our boards.
Then why don't you join J K classes?
Yes, I am also a student of J K classes. I secured A one grade with ninety-two percent in my tenth boards exam. I owe a huge part of my success to J K classes.
Oh really? This sounds interesting. Can you tell me more about these classes?
Sure, why not? Let me highlight the key features.
Expert faculty simplifying complex concepts, imparting practical knowledge with conceptual clarity, regular tests, instant assessments, and updates to parents. Personal attention, doubt solving sessions, and remedial classes. Pre-board exam preparation, providing students with perfect practice to excel in their board exams. Periodic motivation sessions by Kaiwan sir to keep students focused, confident, and stress-free throughout their board exam preparation. At J K Classes, hard work is honored and achievements are celebrated like nowhere else. A C classes with modern amenities, providing healthy and competitive environment with all safety measures ensured.
For success, confidence and best results, join J K Classes now!
J K Classes, Bamji Building C, first floor, opposite Police Line, Lunsekui, Navsari.
Navsari હાઈસ્કૂલમાં વાર્ષિક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગના તેજસ્વી તારલાઓને સન્માનવાનો એક સમારોહ તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, મંત્રી ઠાકોરભાઈ નાયક, ટ્રસ્ટી દિલીપભાઈ નાયક તેમજ મંડળ સંચાલિત શાળાના આચાર્યોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય રાજેશભાઈ ટંડેલે ઉપસ્થિત સર્વે મહાનુભાવોને આવકાર્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓની સિદ્ધિઓને વિગતવાર અહેવાલ આપ્યો હતો. શાળાના શૈક્ષણિક અને શૈક્ષણેતર પ્રવૃત્તિઓમાં બોર્ડની પરીક્ષાઓમાં એસએસસી, એચએસસી બોર્ડ માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર તેમજ જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવનાર છાત્રોને મેડલ્સ, ચેક, રોકડ પુરસ્કાર, ટ્રોફી, પ્રમાણપત્ર તથા સ્મૃતિભેટ સ્વરૂપે આશરે પંચોતેર હજારના ઇનામો મહેમાનોના વરદ હસ્તે એનાયત કરી સન્માનવામાં આવ્યા હતા. એનજીઓ દ્વારા સન્માનિત જિલ્લા, રાજ્ય, રાષ્ટ્ર કક્ષાએ ઉત્કૃષ્ટતા મેળવનાર વિદ્યાર્થીઓના માર્ગદર્શક તેમજ વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર સારસ્વત મિત્રોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. વાંસદાના હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા રાજેશભાઈના પરિવારને રોકડ રકમ આપી મદદરૂપ થયા હોમગાર્ડ યુનિટના સભ્યો. હોમગાર્ડ યુનિટના સભ્યોએ પાસઠ હજાર એકસો પચાસ ફાળા રૂપે પોતે સ્વૈચ્છિક એક દિવસનું ભથ્થું આપી મૃતકના પરિવારને મદદ કરી. વાંસદા તાલુકાના ધરમપુરી ગામે રહેતા રાજેશભાઈ પટેલ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ પરિવારના સભ્યો મૃતક વ્યક્તિ પર જ નિર્ભર હતા, જે હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા રાજેશભાઈનું તેમના ઘરે તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ દુઃખદ અવસાન થતાં હોમગાર્ડ યુનિટમાં શોકની લાગણી ફેલાઈ હતી. ત્યારે વાંસદા આઉટપોસ્ટના હોમગાર્ડ જવાનો આ વિપતની ઘડીમાં તેમના પરિવારજનોને મળીને શોક સંદેશો પાઠવી દિલાસો અને સાંત્વના પાઠવી પરિવારજનોને સાંત્વના પાઠવી મુશ્કેલીના આ સમયમાં પરિવારની દુઃખ લાગણી સમજીને માનવીય અભિગમથી આ પરિવારોની સાથે રહી છે. હોમગાર્ડ જવાનોએ એક દિવસનો પગાર પરિવારજનોને આપવાની જાહેરાત કરી હતી. આ એક દિવસનો પગાર હોમગાર્ડ યુનિટના સ્વર્ગસ્થ રાજેશભાઈના પરિવારને હોમગાર્ડ યુનિટ તરફથી પાસઠ હજાર એકસો પચાસ રૂપિયા પરિવારજનોને સહાય કરી મૃતક હોમગાર્ડના પરિવારને મદદ કરી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી ટકા અને સાંજે ત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. વાંસદાના વાંસિયા તળાવ ખાતે કાવેરી નદીના પુલને લોકો માટે ખુલ્લો મુકાયો. વાંસદા તાલુકાના વાંસિયા તળાવ ખાતે ગંગા ફળિયામાં કાવેરી નદી પર બની રહેલ નાના પુલની કામગીરી ધીમી ગતિએ થઈ રહી હતી, જેને લઈને આ રસ્તેથી પસાર થતા વાહન ચાલકોએ હાલાકી ભોગવવી પડતી હતી. જે એજન્સીએ ને આ પુલ બનાવવાની કામગીરી સોંપાઈ હતી તેની લાલિયાવાડીને લઈને આ કામ તેની નિર્ધારિત સમય મર્યાદામાં પૂરું થઈ શક્યું ન હતું, જેને કારણે આ માર્ગ પર થઈ પસાર થતા વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી.
આ અંગે લોકોની રજૂઆતોને ધ્યાને લઈ વાંસદા તાલુકા માર્ગ મકાન વિભાગના નાયબ ઇજનેરે પુલ બનાવવાનો ઇજારો ધરાવનાર એજન્સીને બાકી રહેલ કામગીરી તાકીદે પૂરી કરવા આપેલ સૂચનાને લઈને ઇજારદાર એજન્સી દ્વારા ઝડપી કામગીરી કરી આ કામને પૂરું કરી દઈ પુલને લોકોના ઉપયોગ માટે ખુલ્લો મુકાતા લોકોમાં આનંદ પ્રસર્યો હતો. વાંસદા પંથકના હાઈવે પર ઠેર ઠેર આરોગ્ય સાથે ચેડા કરતા કેરીના રસના સ્ટોલ ધમધમતા થયા. જિલ્લા ફૂડ વિભાગ પણ ઢીલું વલણ દાખવતા તંત્રની નિંદ્રા ખુલી નથી. વહેલી તકે જાગીને સ્ટોલોની તપાસ કરવી જરૂરી બની છે. વાંસદા તાલુકામાં હાઈવે પર ઠેર ઠેર કેરીના રસના સ્ટોલ ધમધમતા થઈ જવા પામ્યા છે. હાઈવે પર ધમધમતા સ્ટોલ પર કેરીના રસ પીવડાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરીને ચાસણીવાળા રસ વેચાણ કરી તગડો નફો રળવામાં આવતો હોય છે. ત્યારે જિલ્લા ફૂડ વિભાગ અને જિલ્લા ખાદ્ય અને ઔષધ વિભાગ પણ આવા સ્ટોલ તરફ ઢીલું વલણ દાખવીને આ સ્ટોલની કોઈ તપાસ નહીં હાથ ધરતા ચર્ચાઓએ સ્થાન લીધું છે. આગામી આઠમી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને અનુલક્ષીને નવસારી, ડાંગ સહિત વલસાડ જિલ્લા તંત્ર તાબડતોબ તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. જળશક્તિ મંત્રી અને નવસારી જિલ્લા સાંસદ સી આર પાટીલ તેમજ સ્થાનિક પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમની તૈયારીઓ અંગે સ્થળ મુલાકાત લઈ સમગ્ર તૈયારીઓ અંગે જાત નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સહિત જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ પોતાની વ્યવસ્થાઓ અંગે મંત્રી સહિત પદાધિકારીઓને અવગત કર્યા હતા. જલાલપોર તાલુકાના વાસી બોરસી ખાતે આયોજિત લખપતિ દીદી સન્માન સમારોહમાં અંદાજિત એક લાખથી વધારે મહિલાઓ ભાગ લેનાર છે. ત્યારે કાર્યક્રમ પૂર્વે મંત્રીએ લાભાર્થીઓની વિગત મેળવી હતી, તેમજ કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંચયની થીમ આધારિત એક સ્ટોલ રાખવા સહિત વિવિધ સૂચનો કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।